ખ્રિસ્તી નેતા પોપ ફ્રાન્સિસે પ્લેનમાં પ્રેસ કોન્ફરન્સ કરીને ચૂંટણી દરમિયાન ઓછા ખરાબ ઉમેદવારને પસંદ કરવા માટે અમેરિકન કેથોલિક ખ્રિસ્તીઓને સલાહ આપી. ખ્રિસ્તી નેતા પોપ ફ્રાન્સિસે અમેરિકન કેથોલિક ખ્રિસ્તીઓને સલાહ આપી છે કે તેઓ રાષ્ટ્રપતિની ચૂંટણીમાં કમલા હેરિસ અને ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચેના ઓછા ખરાબ ઉમેદવારને પસંદ કરે. એશિયાના ચાર દેશોના પ્રવાસેથી રોમ પરત ફરતી વખતે ફ્રાન્સિસે શુક્રવારે પ્લેનમાં પ્રેસ કોન્ફરન્સ કરી હતી, જેમાં તેમણે નામ લીધા વગર બંને ઉમેદવારોની ટીકા કરી હતી. પોપે કહ્યું, મત ન આપવું એ ખરાબ બાબત છે. જ્યારે તમે મતદાન કરો છો ત્યારે તમારે ફક્ત ઓછા દુષ્ટને પસંદ કરવાનું હોય છે. કોણ ઓછું દુષ્ટ છે, તે મહિલા કે તે સજ્જન, મને ખબર નથી. હું નથી જાણતો. દરેક વ્યક્તિએ પોતાના વિવેકનો ઉપયોગ કરવો પડશે. પોપે કહ્યું, બંને ઉમેદવારો જીવન વિરુદ્ધ છે. પોપે કહ્યું કે બંને જીવનની વિરુદ્ધ છે. શું તે ઇમિગ્રન્ટ્સને દેશ નિકાલ કરે છે અથવા ગર્ભાશયમાં બાળકોને મારવાનું સમર્થન કરે છે? પોપે કહ્યું કે સ્થળાંતર કરનારાઓને દેશમાંથી બહાર કાઢવું એ ગંભીર પાપ છે. તેમણે કહ્યું કે સ્થળાંતર કરનારાઓને ભગાડવો અને તેમને સારું જીવન જીવતા અટકાવવા યોગ્ય નથી. આ એક પ્રકારની નમ્રતા છે. તેણે ગર્ભપાતને હત્યા સમાન ગણાવી હતી. માતાના ગર્ભમાંથી બળજબરીથી બાળકને દૂર કરવું એ હત્યા છે.